કોણ ફોન કરે છે લે ખરા બપોરે? હેલો.
કાકા.
હા, બોલ બટી.
આપણો હેતર ઓલવાઈ ગયું છે, દેખવા આવો હેડો.
બધું ઓરવી દીધું?
હા, બધું.
હાર, હું આવું છે.
હા, આઈ આવો ખેતરમાં.
હા હા, જવું પડશે. સંપલે સાચો શું? ભત્રીજા છે એવું પાયું. હા, મારે જવું પડશે ખેતરમાં જોવા. આ તો તોડી જ નાખો. જોવું છે શું પાયું ભત્રીજા. આ રેલી ને વગર બોધી નહીં. ભત્રીજા, એ ભત્રીજા, અલ્યા રેલી તો વગર બોધરી હતી તારે.
કાકા, એ બોધી છે સરસ એટલે.
હા, જેવું પાયું મારે જોવું પડે પાછું.
દેખી લો કાકા.
હલો કા હેઠા ખોરે ખોરે તો મોય આવશે ને આપણા.
હમ.
સારું પાયું છો.
હમ. હાલ જ હાથ પગ ધોઈને બહાર આવ્યો.
હા, આ મંદિર બંદિર સાફ કર્યું હતું કે નતું કર્યું?
હમ. કર્યું, દેખો.
મારે જવું પડે જોવા. તું પાછું કામ નહીં કરતું પાછું.
અલે અલે મસ્ત. બધું કરવા હેતર ના ઓળી દીધું.
હમ.
હમ.
તો હું પજે બજે લાગુ લાગી લઈએ આપણે જાય પર.
હા.
આ તો કેવું પરિશ્રમ તું કે સાફ કર્યું છે, સાફ કર્યું છે બધું.
છાપ. હાલ જ છાપ કરી દઉં કાકા.
આ બધું સાફ આમ કરવાનું. હે માતાજી, લે હોદના આઈને સાફ કર્યું.
હા.
અને આપણા અમાર જાય પેલી બાઈક રોડ ઉપર હુની પડી તો કોક લઈ જાય.
ઓવે. હમ.
આપણે તો જાય. આ હેતરમાં કાલે હેળાઈ જેવું.
હવે હેલાઈ ગયું. આ દેખજો વાટે છે હમ.
આ જો ડીપી આવી ગઈ છે.
કાકા, આ બાપા તો બીક ના લાગે તો.
આ હેંગો હારી થઈ છે. શાક કરવા લઈ જ આવી છે ઘેર.
કાકા, ખાવ એક.
હા, ખા ખા.
તો આપણી જ છે ગયા તો બધી.
આપણી જ છે. લે હોત ના હજી શાક કરવા લઈ જાય.
ટેન્શન જ ના ના.
એમ કો મેં કાકા આપણે.
અરે હું તો ઘેર લઈ સંસ્કૃત હું નહીં.
પકડ અને બીક લાગે.
આ લાખો બાકડો વસમો નખો તો ઓમ લટકા. એટલે વાટ શું છે લે?
આ બહુ થઈ આવ્યો તો મેં આ એ વચ્ચે મેં
ઓ.
ખોલવી ના પડે તો.
અલ્યા લે, હું બાઈક ચલાવી ગયું પણ મને તો આવડતી નહીં.
આ તો હું ભૂલી ગયો, હું હાંકવાની છે ઉપર હું વાળી દી ઉપર જો.
મને આ તો શીખવાડજો, હું ચલાવું.
આપણે પલટી તો હું રહેવું.
હું ચલાવું છું. તો રાગ રાગ.
આ કાકા.
આપા બધી જમી ઉતારી દેવાની.
ઓ આયા બધી જણ કરી દેવી. બાઈક કોણ મિલે ભાઈ?
બાઈક.
હું લેતી કાકા આપણે બાઈક.
હા, એ કોઈ મેલી.
હા કાકા, ઓ મિલે કાકા.
હા, બાટી ભાઈ ઊભી કરી દઈએ કોઈ લો. તે તને તો મને તો થાક લાગે છે, હું તો ઊંઘું છું.
હા. કાકા, મારે હેંગુ મેં મેલી લઉં કા?
લાવો મેં લે.
હા.
એ લાલ.
બોલો.
ના ના, હાલ જો પડી હોય પડી રહેવા દેજે, સારી ને બારી જો પડી, મને તો ઊંઘ આવે છે.
કોઈ ના લઈ જાય, આપણું જ છે, હવે કોણ લઈ જાય? હવે સમજ રહી છે.
હા, તો મારે પગ દબાવીએ અને હું ઊંઘું.
હમ. ના કાકા, પર બધા હવે હેંગુ લેલી મેઠી કાકા.
મેઠી છે બટ હું તો ઊંઘું છું, મને થાક લાગ્યો છે.
હવે પૈસા આલવા જ પડે છે પાછા મને નક્કી.
હા. હા, હું તો
હું ઊંઘી જતો.
ઊંઘી જ, આપણે વાતો કરીએ.
હમ.
તો નહીં તો જવું પડે પીવા, તો કરવું પડશે. હા, દલસા બાજરીનું હર રાખે છે. દલસા, એ દલસા, ઓમાય કોઈ કોમ છે, આગળ આય.
હા. આયો.
શું આવે લે? આગળ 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 આય. હા, આવ્યો આવ્યો, આગળ આવ્યો.
હા, આયો. અરે, આજ તો ભીખો શિખર છે બોલાવે છે. લાવજો જતા વાળું છે, શું કે છે એને વળી શું કામ પડ્યું આવે?
દલસા, અરે સાંજે બોલો તો આવતો નહીં.
હા ભીખા, ભીખા શાંતિ.
દિવાળી વાળી કમ્પ્લીટ કરી? હવે કમ્પ્લીટ કરી.
હા, કમ્પ્લીટ. તાર જેવું યાદ.
મારે તો બધું કમ્પ્લીટ જ છે.
હા હા, બોલો.
ફોન વાત કરવાની હતી. જાવ ને આપણે પેલી પીવા.
જવું પડે.
હા હા, જાય.
લેહડો તાન જતા આપણે. અલે ભીખા, પૈસા તો નહીં માપા.
હા, તો શું કરજો? હડા આગળ કોઈક જુગાડ કરીએ.
લેહડો તાન.
લે, બાઈક દેખાય છે.
લેહડો તાન, જુગાડ કરીએ કો.
કોઈક જુગાડ કરવું જ પડશે. ઉઠાઈ દેવું બાઈક આજ ત્યાં તો.
હવ.
ઉઠાઈ.
એમ નટું કરવાનું.
બીજું બને છે હજી.
દેવતા બેવતા વગર હળગાવું છે કે બસ મુકતાણ હોય. આજ તો કોઈ ઘરાકે મારું બેટું આવ્યું નહીં, હવારાનું કોઈ ધંધો જ થયો નહીં. મેક હોય અને દેવતા હળગાવ જઈ હો. હારું જા.
આ બાઈક કનું પડી છે?
આ બાગ દેખવા દે. હા, તો પેલા કાળું બાઈક પડી છે.
કાળું બાઈક છે.
આ તો હવે ચાલે એમ કરતો હતો ને, મને બહુ રીચ ચડે એને એના ઉપર તો. હવે તો પેટ્રોલ બેટ્રોલ મને પેટ્રોલના પૈસા માગતો હતો, લઈ લેવું બાઈક હોય તો લઈ લે, વાલ દેજે.
ઓને વેચીને દારૂ પી લઈએ.
ઓહો, કાંડ કર દો આ કાળા કાંડ. વાહ વાહ, બાઈક વાળ.
બે ભીખા.
ચાલુ કર, ચાલુ કર, તો ઉઠી જાય હાલ.
બાઈક તો ચાલુ, ભીખા.
હા.
બાઈક તો ચાલુ થતું નહીં.
એટલે જા દે, સર ના થતું તો કોઈ ના, આપણે દોડી દોડી લઈ જાય ને કેટલું ઉઠી જાય હાલ.
હેડજો તાણ. ચક્કુ મારો તઈ.
લે તું આ હોય નદી તો છે તો દૂર હે.
હા, હેડજો.
હા, આપણે અડ્ડો તો અડ્ડો હોય જ છે કે?
આ રે ઓય અડ્ડો છે આપણે.
હા, પેલો ઉઠે ના, પેલો ઉઠે ના.
લખુભાના અડ્ડે જાય આપણે.
હા, તો જાઉં. આ બાઈક કહેતા ને કે બીજો કોનું બાકે.
હા હા.
એ આવો એક રાખો ભાઈ.
આટલા ઉભું રાખ.
હા, ઓઠે અંદર તો ઓઠે કોઈ દેખે ના.
કોઈ નહીં દેખે હોય. લે હેડો તાણ. સાઈડ મોર આવી દે ને.
ના ના, લે લે લે.
લઈ લઈએ.
હેડો તાન જાય.
લખુભા બેઠા છે કે નહીં બેઠા છે ખબર? આ બીજે કોટા ના વાગે.
એ આ બેઠો બરોબર જ છે હોય.
લખુભા.
બોલો.
હશે કે નહીં?
માલ તો ઘણો છે પણ આટલા દાડા છે જ, ઘણા દાડા દેખાણા ના.
ઘણા દાડે આજ તો આયા છે.
હા, ભીખા, તું સારું છે, દેખાતો નહીં હમણાં છે.
પેલા ગામમાં આપણે.
હા.
ગામમાં.
કોણ આવી ગયો કહું?
હઉ.
હા હા હા.
હવે તો ધંધો સારો.
પીવા આયા છે.
હા, પીવાય.
બેહો, માલ તો સર ઘણો, બેહો.
હા.
બેહવા દે ભાઈ, બંધ બેહવા દેવાય. બેહવા બે ભીખા, આટલા બેહી જા. બે. બોલો, કેટલું પીવું છે?
હાલો કે તો બસ કરીએ છે હાલ તઈ.
હમ.
હાલ તો હાલો તઈ.
જેટલું પડે એટલું હાલો, જેટલું પડ્યું એટલું.
એટલે લોટો થઈ ગયો મારો બેટો. હાલ જ કાઢી દો પાછું.
હા.
હાલ જ લ્યો.
લખુબા, માલ તો એક નંબર બન્યો છે.
માલ આપણો એક નંબર જ હોય.
હા, તો ચલાવવું પડે.
હા, ચડાવો.
કડક માલ હો.
અરે માલ એકદમ કડક, મારતો નહીં પીવો ભાઈ, મારો સારું સારું છે હદાયનો.
એક નંબર માલ બનાવ્યો છે.
કારણ
અલગ છે કડક, મજા આવી ગઈ. મુકાસ મુકાસ લાયા ને?
લ્યો, આ તો અમારે તો વધારે પડશે.
મુખવાસ તો મૂકા રાખવું હોય તો પીવા વાળા રાખે, મારે મુખવાસ રાખું તો પછી હું તો ભિખારી થઈ જઉં.
હા હા, ચાલો. બીજો બીજો મંગાવો બીજો.
ના, વધારે પડશે આ તો.
આ તો લઈ લે, પણ અમારે પડ્યો છે થોડો.
હડતાલમાં જાય તાણા હવે.
પૈસા?
પૈસા.
પૈસા તો નહીં.
યાર, પૈસા ધંધામાં આપણે કોઈને પેલું
ભીખા.
આ બાઈક પડ્યું ને, બાઈક.
રાખતા નથી.
એક કામ કરીએ, બાઈક રાખો.
એ રહ્યું. રાખો.
અમે પૈસા આલીને બાઈક લઈ જાઓ.
સાવી લાવો.
સાઈડ દે ભાઈ.
લ્યો સાહેબ.
બધા લઈ જજો પાછા.
હા, પૈસા આપીને લઈ
બે દાડા ચડી આવશે, નહીં મળે બાઈક પાછા.
આ બાઈક તો કાળું બંધ લાગે છે. અડ્ડા કાળુબા પીવા જ નહીં આયા. જોવા જવા દેજે. કાળુબા, એ ભીખા, બાઈક તો કાળુબાનું છે.
બોલ બોલ.
બાઈક તો કાળુબાનું. હા, મોન બોન આવતા ઈખો પી ગયા છે એટલે હું વધારે બોલો છો.
હું તો નાથાલાલ.
આવો શાંતિ.
રામ રામ.
ધંધો પાણી?
લેતા થઈ જાય તમે?
ના ના.
દારૂ બારૂ પીવો છો કે?
કાળુબાનું બાઈક પડ્યું એક, મૂકું જોતા આવું, કાળુબા સાંજના પીતા થઈ ગયા છે. આપણે શું દારૂ પીએ?
હા.
તયે સાંજનો છોડી મેલ્યો વળી.
સાંજના છોડી મેલે આપણે.
હા.
હું તો કીધું મારા ગ્રાહક વેલા વેલા ના નતા કીધું ભાઈ લેવા આવ્યો
ના ના, હું તો કાળુબાનું બાઈક પડ્યું હતું કે હું કાળુબા પીવા આવ્યો હોય.
હા. હા, ના હા.
આ ભીખાવાનો કેટલો પી ગયા સાહેબ?
આ તો બે ત્રણ જેવો ઠોસ્યો છે બેઠો બેઠો હોય એને.
ઓછું ઓછું એટલું.
હમ.
બેહો તાર, હું જાઉં. મારે કુવા જાવું છે.
હા. હા હા.
હળો, હું જોઉં તાર,
આવજો તો, હા.
લેડો, અમારે આપવું જ છે. અમારે આપવું.
હવે બેહો બેહો, પીને આવો.
ના, હવે જાવ પડે.
હારું જો, હા.
મગના.
કુવા પર જાય અમે તારે.
હારું જો જો તો, હા.
ભીખા, જોઈને આવજે, હાલ તો ચડેલું છે પાછું. જોઈને આવજે ભીખા. પૂછી ભીખા.
ના, તો ઘણું કરી લીધું.
હેડ ભીખા, તાને હાલ તો.
જાય તને જવું જ પડે.
કુવા પર જઈને ઊંઘે પેલા બરોબર, કારણ કે સડી ગયું છે આજ તો ફૂલ.
હટ માં જૂતે નહીં સાલા. પુષ્પા ઇધર ફાયરિંગ કિયા.
ભીખા, ઉભો રે કે.
સડી ગયું છે. ઊભો કર, ઊભો કર લે.
ભીખા, તું લે, મારા હાથ પકડી દે.
જાણો જાણો છે.
હા, વચ્ચે ભીખા કોટા.
કોઈ ના પડી.
ઉભો રે, પેલા મોજું, પેલા આગળ મોજું.
ઘણું પડી ગયું છે. ઓય ઊંઘું છે. અલે ઊભો થા લે, કોઈ પડી ગયો. ઊભો થા, ઊભો થા, ઊભો થા. આવશે. શું થયું? ઊભો થા. ઓય. નાસ્તો કે તારી વાત તો ના ને. કાળું.
ભીખા, હવે ઊંઘવું છે આપણે તો.
હાથ બરોબર. નાખતી તો જો હવે તો બોરેક ચડે. મેં ઝુકેગા સાલા.
હા, હું બકે.
ભત્રીજા, એ ભત્રીજા.
હા કાકા.
ઊભો થા હેડ, 4 વાગ્યા.
તો
લેડ ઊભો થા.
આ તો
હે હેડ, સંપલ બંપલ પહેલે જાય જોવા.
આઈ ગઈ છે.
ગાય બાયનું પોણી પસાઈને પાયે.
કાકા, જબ્બર ઊંઘ ચડી ગયો છે હાલ તો.
અરે ગાય મારે ના જોઈજે પાછો તું.
દેખી લો કાકા.
એ પાછો પોણી પાઈ દે એને. એટલે આ ભત્રીજા, અરે બાઈક તો કોક લઈ ગયું છે.
હા કાકા. શું આપણું બાઈક જ પડ્યું? દેખો.
આ બાઈક શું હલે? ભત્રીજા, શું કરે?
હા.
ઊભો છો કોક બાઈક મારું કોક લઈ ગયો.
નહીં કાકા, બાઈક. હા હા. કાકા, બાઈક તો નહીં.
બાઈક તો હોય ઊભું કર્યું તું મેં.
ઓય, આટલો જ ઊભો કરતો આપણે.
બાઈક શું થયું?
હા, હવે આપણે સાવી મેલી લીધી અંદર.
અરે તને હું એટલો ના પડતો, મારું બાઈક હોય સારી બાઈક.
કાકા, તમે કઈ મેલશે એટલે સાવી?
અરે ઓવે ને, હું એ ભૂલાઈ ગયો તો.
તમે કીધું તું કાકા મને.
એટલે હવે લખુભા છે તે ઈવન પૂછશે. આ ઈવની કઈ ગરાક બરાક આવ્યો હોય તો.
જાતો દેખ્યું હોત વળી. લેડો.
હા.
હા, મને તો ઊંઘમાં મને ખબર જ ના.
ભત્રીજા, હું બરબાદ થઈ ગયો લ્યા.
કાકા, હવે બાઈક જતું રહ્યું, 1.5 લાખનું હતું.
મારું બાઈક જતું રહ્યું, હપ્તા ભરી ભરી હું પૂરું કર્યું હતું.
શું કરે છે, હપ્તા બાકી છે બે ચાર તો. રકમ પૂછીએ આપણે.
આ લખુભા તો આવામાં રહે છે ને.
હા, દેખજો કોટા તો ભય બંધ તો સોલાઈ જઈએ રહીએ ના આપણે તો.
મારો બેટો ભત્રીજો આગળ હેડે છે ને કાકો પાછળ છેડી જોઈએ હેડે.
આ અરે તો ભય પડી જતો. આ રે લખું બા.
લખુભા, રામ રામ.
એ આવરા. રામ રામ.
હા.
બેહો બેહો.
હું બેહો, હું તો બરબાદ થઈ ગયો, દહીં પીવું બાપુ.
લેવા આવ્યા ખો? શું થયું તાણે તમારે?
મારું બાઈક ચોરાઈ ગયું, કોઈ લાવ્યું છે?
ના યાર, હોય તો કોઈ આવ્યું નહીં.
હા, શું બોલો છો?
અરે સાચી વાત છે યાર.
મારું બાઈક તારે કોક લઈ ગયું.
1.5 લાખનું હતું લખું બા.
એવું છે એમ? શું મૂક્યું તું એવું?
હું રોડ ઉપર મૂક્યું તું, પાઈને આવ્યો ને પેલું હેતર ઓરવવાનું હતું કા, તે ઓરવીને પાછા ભત્રીજો ને બે એ સાપરા આવીને ઊંઘી ગયા હતા.
હા, વાહ વાહ.
અને સાવી મોય મૂકેલી હતી તે બાઈક મોય ને મોય હતી તે મૂકી પાછા જાય છે ઘેર લઈ.
હા, બે. હમ હમ. ના, હવે તો બાઈક વાળા તો કોઈ ના, પણ બે માણસો આવ્યા હતા.
કોણ આવ્યું તું ભાઈ?
ભાઈ આપણો આવ્યો તો પેલો, હું નામ હું તો ભૂલી ગયો, દલસન ભીખો બે આવ્યા હતા.
ના હોય.
હા, તે મારા અહીંથી પીને પછી બે જણા કે અમે જાય છીએ, તે અમને થોડી વાર પહેલા જ નીકળાય રહે.
આ મેરા બેટા એ નહીં.
હવે હારી મને એ ખબર નહીં, અમે એ લઈ ગયા કોણ લઈ ગયું મને શું ખબર.
તે કેટલામાં આલ્યું તું તમને?
મને આલ્યું નહીં યાર, બાઈક બાઈક કોઈ ના આલ્યું મને તો. એ તો પીવાય તો મેં પાય ને પછી કે અમે જાય છે. મેં કીધું જો તાણે તમે બે જણા.
ઇવન કાન બાઈક તો છે ના, તો આ મારું બાઈક લઈને જ આવેલા છે.
હમ. હવે ખબર નહીં યાર અમે.
આ તમને તો સોય ખબર હોય એમાં તમારે તો
તાણ યાર હું આ એકદમ આમ અંદર મારે ધંધો એવો છે એટલે વઠે રહેવું પડે યાર.
હા.
તાણ
તો કેવો હેડો ધંધા પોણે સારું હેડ.
હેડા ઠીક ઠીક. એ બે જણા હવારા ના આયા હતા, તારનો હજી કોઈ આવ્યું નહીં.
હું તો બરબાદ થઈ ગયો.
મારે યોન કંદ એ શી બાજ જાન કહેતા હતા તે?
ભાઈ, આ બાજુ ગયા છો, આમ કુવા ઉપર કી જાય છીએ અમે. અમે શીખર ક્યાં કુવો ગયા એ ખબર નહીં.
મારે એ બાજુ જ જવું પડે ભત્રીજા.
હેડો કાકા.
લેડ.
એ આવી જા, ધોકો બોકો કાઢવો પડશે આપણે.
ના ના, ધોકો બોકો નહીં લેવો.
કેમ?
નહીં લેવો. ઈવન તમારી આ થાપ જ ઘણી થઈ જાય.
કાકા, મુજે માર્યો ભેગો ને ભેગો ઈવન તો.
પાછું આ બંધ છે.
હા કાકા, એ શી બાજુ ગયા આવ્યું?
એ કુવા બાજુ જ ગયા હેડ નતું. આપણા કન જ સગલે.
હવે આપણે બાકી છે ઈવન કુવો તો.
મને તો મને એ મૂર્ખા જ બે બાઈક મારું લઈ ગયા.
યાર કાકા.
ચમ કે આપણા ગામમાં બીજું એવું કોઈ સત
આપણે સદ ના આપણે હંતા ધંધા જઈએ ને ઘરે દોડીને જતા રહે.
રાગે રાગે જ જાય.
આમ અવાજ ના કરતા હો કાકા. રાગે રાગે બોલો નકર પેલા.
હે ભત્રીજા.
રાગે બોલજો. રાગે રાગે કાકા, રાગે રાગે.
રાગે રાગે નહીં જવાનું.
ના હોબી જાય ને દોડીને જતા રહે, આપણે પકડીએ નહીં કે. હાલ કરો બરોબર બરોબર.
બાઈક બાઈક વેચી મારી, મજા આવી ગઈ. મોજ કરી નાખો ના.
મજા આવી ગઈ આજ તો બાકી.
તારો એટલા કાળો કાળો બાઈક જોવાનું ફોકટના પૈસા આવવાનું. હા, મજા આવી ગઈ કે?
મજા આવી ગઈ.
તારો તું મારા પર તો આ તો મોજ ના કરતો હોય તમ.
વાત તો હાશી છે ભીખા.
તારો આઈને રહેતો મારા મોજ મજા મજા આવે, આમ અલગ મજા આવે.
કેમ ભાઈ?
સમજી.
રામ રામ.
લે રામ રામ.
કાલો આવ્યો પણ.
ભીખાલાલ.
તમે હોય હું લેવા આયા છો?
અમે શું લેવા આવીએ એમ?
હા.
આ હાલ તમારી વાતો સાંભળીને બધું સાંભળ્યું. એમ કેમ પહેલા તો મારી બાઈક શું મિલી છે?
બાઈક તો
આ મેરા કોણ કીધું?
તમે મારી બાઈક શું મિલી છે?
કોનું બાઈક?
તમે.
પેલું બાઈક કોણ?
મારી કેમ તમે ચોરી કરી છે?
એટલે
હા.
બોલે બોલે, હાથું બોલે.
બોલો બોલો ફટાફટ.
બોલો હાચું.
બોલે બોલે બોલો.
મારે 1.5 લાખની બાઈક છે, તમે 20 રૂપિયા વેચી ખાધી શરમ વગરનો.
ચાર બાઈક વેચીને અમે દારૂ પીધું.
કોનાઈ?
લખુભાઈ.
લખોબા મને જૂઠું બોલતા. હેડો, ઊભા થો, ઊભા થો.
ખબર નહીં બંકો ભમાયા કે રસ્તો નહીં ખબર નહીં તને રસ્તો.
એ ઊભા રે, ઊભા થો.
ખબર નહીં રસ્તાના બંકો ભમાયા તો રસ્તો નહીં.
ઊભા, મારી બાઈક છે લે. તને ખબર પડે છે પેલા?
આ બંકાને હજી કઈ ઓળખતા નહીં પાછા.
હા. મારી બાઈક લાવ.
આ બંકો ને ભમાયા તો મેળ નહીં.
બાઈક લાવ, હેડો.
જલ્દી આ.
હેડો, નકર હમણાં બોઠો પાડું છું.
હેડો હેડો.
ધમકી કરવાનું.
તમારા ઉપર તો અમે સાંજે એરિયા હતી એટલે બાઈક વેચી માર્યું હતું.
હા.
હેડો હેડો.
ખબર પડે છે કોઈ? બાઈક એમનામાં આવે છે?
બાઈક દારૂ પી ગયા.
કમાવો છો?
તું હેડ.
ઓય મૂક્યું તમે.
એ કાકા, હું કહી દે ને કાકા, માર કા ખોટી.
હેડો આગળ.
તો પાછળ દેવો તમે ભૂલી જાઓ, જતો રે પાવ.
તું નહીં આખો.
આ શું શું હું તો માન તો પાડી ગાલું.
આવો ભાઈ, કેમ પાછો આવવું પડ્યું?
અગરે અગરે અગરે.
કાકા, મારો અને મને.
તો મારે તું તારી માર જ ખા. આ આયા બે દાડા હમણાં હાસુ બોલતો.
હા, બોલો, શું હતું છે?
બાઈક કોના આલીશ ભાઈ, તમે હાસુ કહો.
બાઈક અમે લખુબા આલીને દારૂ પીધા.
લખુબા, જો તમે જૂઠું બોલતા હતા અહીંયા.
હા. ના યાર, મને તો શું ખબર કે તમારું બાઈક લઈને તો આયા હતા બે જણા, પણ મને શું ખબર.
કેટલા માલિક તે?
એને બે વાહન પીધો છે.
શરમ વગરનો. તમને ખબર પડે છે? તમે 20 રૂપિયામાં આખી 1.5 લાખની બાઈક આપી દીધી છે, ખબર પડે છે?
શું કહેતા હતા? હવે કહેતો તો હવે હવે પેટ્રોલ પુરાવાનું ના.
અરે પુરાવું પડે, લે જાવ તો બધું પુરાવું પડે.
તાર ઉપર સાંડે રી હતી એટલે આલીને દારૂ પી ગયા અમે.
એમ ના સાલા, મારું બાઈક લાવો, મારું બાઈક આલો ને.
પૈસા આલી દે, બાઈક આલી દી. હું તો બે ઠેલી લીધી હતી એને.
કેટલા ઠેલી લીધો તો હોય? બે ઠેલી કેટલા છે?
હા, 40 રૂપિયા.
લો હાલ તો 20 રૂપિયા છે ને, બીજા પૈસા લ્યો.
હા, તો શાણ પાસે હાલ છે તે?
બે દાડો શેડી કરી ગયો.
કેમ કે હું ધંધામાં જો એના પાસેથી બાઈક લઈ લીધું છે 40 રૂપિયા માટે, એટલે 20 રૂપિયા આલી દેજો હોદના કાકા લીધા.
હા, હોદના આપી જઈશ. બાઈક છે મેલી છે
બાઈક એટલે થોભલો ને પેલી બાજુ પડી છે જો.
તાર સાપર.
હા, સાપરે આપણા જો તા, હા.
હા, આ બે આવા આવા ના પહેવા જેવાનો.
પણ યાર મને ખબર, મારા મનમાં કે બે જણા એનું બાઈક લઈને આવ્યા છે.
આ તો આજે બાઈક વેચી મારીને કાલ કોકનું બૈરું વેચી મારું તો
એ વાત સાચી યાર, વેસી અમારા આ દારૂ એનો કોઈ વિશ્વાસ ના કહેવાય.
ઓન ના રખાય.
સાચી વાત છે યાર.
ભત્રીજા, તો બાઈક જોતા જા, મારે આમ જ પીવું પડે. જા
ચાવી આલો.
સાઈ મત છે, બાઈક મત છે જો.
જા, મને ખાલી જો હેડજો.
લે પકડો તા.
લાવ ફટફટ ફટફટાઈને પી આવું. હા, આપણે પીવી છે. હા,
પૈસા છે કે?
પૈસા જય નાથીમાં.
કાળુબા, આમાં થોડું હાલો તો.
લ્યો તાન, તમે પીવો, મારે નહીં પીવું.
લ્યો ઠપકાવો.
લે ભીખા.
કેટલા બાસી રહ્યા અમે? 40 રૂપિયા.
40 રૂપિયા રે આપડે.
લ્યો તાણ, અમે જાય અને હવે અમે ના પહેવા જવાનો હોય
હા. સારું તણ જો તણ આવજો તણ. હા, જો.
તાનો. હું તો જઉં તાનો. ત્રીજા બાઈક હોય તો મન બોલાય. હા, પડી જાય ને બસ, તારે લઈને આપણે રોડ પર આવી જાવ હોય મૂકીએ.